ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી dhoran 5 ભાગ નંબર 3. એમાં આપણે પર્યાવરણ વિષયની વાત કરતા હતા. એમાં આપણે આગળ પાઠ 15 સુધી જોયો. હવે આ વિડીયોમાં આપણે 16મા પાઠથી શરૂઆત કરવાના છીએ. આગળના વિડીયોની લિંક નીચે આપેલી છે, તો તમે એમાં જઈ જોઈ લેજો. 16મો પાઠ જે છે સ્વચ્છતા આપણું કામ. પ્રશ્ન પહેલો જોઈએ આપણે કે નીચેના ચિત્રોનું અવલોકન કરી તેના વિશે 4-5 વાક્ય લખવાના છે. હવે ચિત્ર 1 અને ચિત્ર 2 જો આપણને સરસ મજાના બે ચિત્ર આપેલા છે. એક ચિત્ર ગટરનું હોય એવું છે અને બીજું રસ્તામાં જે સાફ સફાઈ કરતા હોય એ કામદારોનું છે. હવે શું તફાવત છે અને શું કહેવા માગે છે તે આપણે જોઈએ. આપણે પહેલું ચિત્ર જે છે એ કહેવા એવું માંગે છે કે આ ચિત્ર ગટરનું છે. ગટરની અંદર વ્યક્તિ ઉતરીને સફાઈ કરી રહ્યો છે. ખૂબ સાવચેતી રાખવી પડે છે. સાવચેતીથી કામ કરવું પડે છે, કારણ કે ગૂંગળામણ થઈ શકે છે, એટલે ગભરાહટ થઈ શકે છે, અંદર શ્વાસ રૂંધાય એવી તકલીફ થાય. હવે ચિત્ર 2 છે એ શું કહેવા માગે છે? તો કે આ રોડની સફાઈનું ચિત્ર છે. ઝાડુ તથા આધુનિક સાધનોના ઉપયોગથી કે સફાઈ કરવામાં આવે છે. આમાં સફાઈ કર્મીઓની કે સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. રોડ હોય એટલે વાહનની અવર જવર હોય એટલે સુરક્ષા જે કર્મી હોય એનું ખાસ આપણે ધ્યાન રાખવું પડે. પ્રશ્ન નંબર 2 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. હવે સ્વચ્છતા અભિયાન વિશે તમે શું જાણો છો? તો સ્વચ્છતા અભિયાન કે લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા માટે ચલાવવાના કે ચલાવવામાં આવી રહ્યું છે. બીજું, તમારી શાળામાં સ્વચ્છતા રાખવા તમે શું પ્રયત્ન કરો છો? તો અમે અમારી શાળાના મેદાનની તેમજ વર્ગખંડની યોગ્ય સફાઈ કરી શાળામાં સ્વચ્છતા રાખીએ છીએ. ત્રીજો પ્રશ્ન છે, તમારી આજુબાજુ કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા હોય તો તેના વિશે જણાવો. હવે એમાં જોઈએ તો કે અમારી આજુબાજુ કચરાના નિકાલ માટે કે નાની મોટી કચરાપેટી રાખવામાં આવી છે. ચોથું, ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહી છે? તો કોઈ પણ કામ શીખવું તેને કલા કહેવાય, માટે ગાંધીજીએ સફાઈને કલા કહી હશે.
પહેલાંના સમયે સફાઈ કામ માટે કયા કયા સાધનો વપરાતા હતા? તો પહેલાંના સમયે કે સફાઈ કરવા માટે ઝાડુ, સાવરણા અને સાવરણી જેવા સાધનો વપરાતા હતા. છઠ્ઠો પ્રશ્ન, તમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ કઈ કઈ રીતે કરવામાં આવે છે? તો જવાબ જોઈએ આપણે કે અમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ કે ગાય, ભેંસ અને કૂતરાને ખવડાવવામાં તેમજ પાડોશીને આપી દઈને તેનો નિકાલ કરવામાં આવે છે. સાતમો પ્રશ્ન, તમારા માતા બજારમાંથી શાકભાજી કે પ્લાસ્ટિકના ઝબલામાં લઈને આવે છે, તમે તેમને શું સલાહ આપશો? તો પ્લાસ્ટિક સ્વાસ્થ્ય તેમજ પર્યાવરણ માટે નુકસાનકારક છે. તેથી હું મારી મમ્મીને કે કાપડની થેલીમાં શાકભાજી લાવવાની સલાહ આપીશ. આઠમો પ્રશ્ન જોઈએ. તમારા ઘરથી શાળામાં આવવાના રસ્તામાં કોઈએ કાંટાવાળા ઝાડની ડાળી કાપીને તેનો કચરો નાખ્યો છે, તો તમે શું કરશો? શા માટે? તો હું એ કચરાને કચરા પેટી જે છે એ કચરામાં ફેંકી દઈશ, જેથી કોઈને કાંટો વાગે નહીં. આ રીતે તેનો નિકાલ કરી દઈશ.